નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સત્સંગ શિક્ષા પરિષદ- ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં રક્તદાન શિબિરનું આયોજન. સત્સંગ શિક્ષા પરિષદ- ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં તારીખ 10/8/2024ના રોજ સંસ્થાના આદ્ય સ્થાપક અક્ષર નિવાસી પરમ પૂજ્ય ગુરુજી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે શાળામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઠીદડ સમઢિયાળા નંબર 1 કારિયાણી ગામના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. બોટાદની બ્લડ બેંક દ્વારા 212 બોટલ રક્તદાન એકત્ર થયું. રક્તદાન માટે આવેલ દાતાશ્રીઓને પ્રોત્સાહિત કરવા જિલ્લાના ભાજપા સંગઠન પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલે ખાસ હાજરી આપેલ. દાતાઓને બ્લડ બેંક કીટ ભેટ આપવામાં આવી હતી. વ્યવસ્થા સંસ્થાના સંચાલક શ્રી કેપી સ્વામી દ્વારા કરવામાં આવેલ. રક્તદાન કરવા બદલ કેપી સ્વામી, વ્યવસ્થાપક શ્રી રસિકભાઈ ભુંગાણી તથા બોટાદ જિલ્લા માશી સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ ખાચર તથા આચાર્ય શ્રી ભરતભાઈ પછમિયાએ રક્તદાતાઓ શ્રીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.